આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે અક્ષર ઉપરથી શબ્દો જે લખેલા છે તે ઓળખવાના છે. ચાલો બાળકો, તૈયાર છો બધા? ચાલો તો સરસ મજાનું ગુલાબ કરી દો, સરસ મજાનું કમળ કરો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડો. ચાલો તો તૈયાર છો ને બધા? તો અહીંયા એક ચાર્ટ આપ્યો છે. હવે nipunbharat અંતર્ગત આ જે ચાર્ટ છે એની અંદર ગમન જ અને વરસદ અને અ આટલા આપણે અક્ષર ઓળખવાના છે. અને અક્ષર આપણે ઓળખીએ છીએ, પણ અહીંયા એ ચિત્ર આપ્યા છે અક્ષરની બાજુમાં. જુઓ, છે ચિત્ર? હવે એ ચિત્ર આપણે ઓળખી અને નીચેના શબ્દ લખેલો છે એ ઓળખવાનો છે. જો પેલા છે એ શું દોરેલું દેખાય છે તમને? કોણ છે એ કયો તો? હા, ગણપતિ દાદા, ગણપતિ. તો નીચે લખ્યું છે ગણપતિ. ચાલો, મ છે એની પાસે એક ચિત્ર દોર્યું છે. શેનું દોર્યું છે? વાહ, સરસ, મગર. તો મની નીચે, મગરની નીચે મ ગ ર એવો શબ્દ આપ્યો છે, એટલે કે પેલો અક્ષર મ શરૂ થાય છે. ચાલો, પછી કયો અક્ષર અહીંયા લખેલો છે અને શું ચિત્ર છે? ન છે, તો કેનું ચિત્ર દોર્યું છે? સરસ, નગારું. ન ઉપરથી નગારું, તો અહીંયા લખેલું પણ છે. પછી ચોથું ચિત્ર શેનું છે? શું દેખાય છે તમને? હા, જ ઉપરથી જલેબી અક્ષર છે અને એનો શબ્દ બને છે. હવે અહીંયા વ, તો વ ઉપરથી શેનું ચિત્ર તમને દેખાય છે? સરસ, વહાણ. તો નીચે લખેલું છે વહાણ. હવે બીજું આ અક્ષર છે એ કયો અક્ષર છે એના પછી? વાહ, સરસ, ર, રમકડા. તો રમકડા ઉપરથી આપણે જે અક્ષર ર છે એના ઉપરથી રમકડા શબ્દ બને છે. પછી આ શું છે ધોળું ધોળું? તો સ ઉપરથી સસલું અને શબ્દ બને છે સસલું. પછી આ કયો અક્ષર છે?
દ ઉપરથી દડો શબ્દ બને છે. પછી આ કયો અક્ષર છે? અ. અને ચિત્ર શેનું છે? વાહ, સરસ, વેરી ગુડ. આપણે અહીં ઓછું અનાનસ જોવા મળે, પણ તમે સિટીમાં જાઓ ત્યારે અનાનસ ખાવ છો ને લઈને? આપણા મમ્મી પપ્પા બહાર જાય તો લઈને આવે છે ને ખાવાનું એ અનાનસ. તો એ અ ઉપરથી અનાનસ શબ્દ છે. તો ગ, મ, ન, જ, વ, ર, સ, દ, આ આઠેય અક્ષર આપણે બાલવાટિકામાં લેખનની પૂર્વ તૈયારીમાં આપણે પહેલાં ખાલી શબ્દ ઓળખીએ છીએ, બોલીએ છીએ અને પછી લેખનની તૈયારીમાં આપણે લખીએ છીએ અને પછી એના જે શબ્દ હોય છે એને આપણે સતત બોલીએ છીએ. આમાં આપણે પહેલો અક્ષર આવ્યો છે. ગ ઉપરથી ગણપતિ, મ ઉપરથી મરચું, ન ઉપરથી નગારું, જ ઉપરથી જલેબી, વ ઉપરથી વહાણ, ર ઉપરથી રમકડું, સ ઉપરથી સસલું, દ ઉપરથી દડો, અ ઉપરથી અનાનસ. તો આ શબ્દો આપણને આવડી ગયા છે. આવડી ગયા છે ને બધાને શબ્દો? બોલશો ને તમે બધા? ચાલો, પેલા આપણે બોલો, ગણપતિ. પછી મગર, નગારું, જલેબી, વહાણો, રમકડા, સસલું, દડો, અનાનસ. મજા આવી? યાદ રહી ગયું? બરોબર ને? સરસ. તો સરસ મજાની તાલી પાડી દો, હાલો. શાબાશ, વેરી ગુડ, ખૂબ સરસ.